રાજનીતિ અંગે મોટા સમાચાર. મોટા નેતાઓ ભાજપમાં જોડાય તેવી શક્યતા. પૂર્વ ધારાસભ્ય અને અન્ય ધારાસભ્ય કેસરિયા કરશે. આ ઉપરાંત વિવિધ પક્ષના જિલ્લા અને તાલુકા પંચાયતના નેતા જોડાશે. સવારે 11:30 વાગે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે કાર્યક્રમ. અર્જુન ખાટરિયા આજે કરશે કેસરિયા, તો ગાંધીનગરના કમલમમાં સત્તાવાર રીતે ભાજપમાં જોડાશે. 2 દિવસ અગાઉ કોંગ્રેસમાંથી અર્જુન ખાટરિયાને હટાવ્યા હતા. અર્જુન ખાટરિયા આજે સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. તો અર્જુન ખાટરિયા કરશે આજે કેસરિયા. તો વધુ માહિતી માટે ગીતા લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. ગીતા, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે? આજે કોણ કોણ કેસરિયા કરે તેવી સંભાવના?
સીડી પરમાર. આ સિવાય અન્ય જિલ્લાના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો કે પ્રદેશ કોંગ્રેસ કે આમ આદમીના કોઈ હોદ્દેદાર આજે જોડાવાના હોય તો એ લોકો હું બોલું છું ત્યાંની જમણી બાજુમાં આવી જાય.
જી, રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ પ્રમુખ અર્જુન ખાટરિયા હાલ કમલમ ખાતે આવી પહોંચ્યા છે. તેમના સમર્થકો સાથે 7 જેટલી બસો ભરીને તેઓ હાલ કમલમ પહોંચ્યા છે અને તેઓ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે કેસરિયા કરશે. અમારી સાથે હાલ જોડાયેલા છે અર્જુનભાઈ ખાટરિયા.
એક બીજા નામ પણ છે આપણી પાસે, વાઘજીભાઈ પટેલ,
અર્જુનભાઈ, આપને પ્રમુખ પદ તરીકે હટાયા કોંગ્રેસે, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે, એ કારણ છે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાનું?
ચુનીભાઈ પટેલ, બાયડ વિધાનસભાના આપણા આમ આદમીના ઉમેદવાર હતા. આ બધા જ લોકો એટલા માટે કે માનનીય સીએમ સાહેબ અને પાટીલ સાહેબ આવે ત્યારે આપણો કાર્યક્રમ બહુ સમય ન લે અને સ્વયંસેવકોને વિનંતી કે થોડી અહીંયા ખુરશીની વ્યવસ્થા આપણે કરાવી.
ના, જિલ્લા પંચાયતના પ્રમુખ નહીં, વિપક્ષના નેતા તરીકે હું હતો. એમાં ઘણા બધા મુદ્દાઓ હતા. ઘણા સમયથી આ જે રીતે સમગ્ર ભારત વર્ષમાં એક રામમય માહોલ છે, એક આપણા ઈષ્ટ, આપણા આરાધ્ય ભગવાન રામચંદ્રજીની જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અયોધ્યામાં. આ મુદ્દાઓમાં ક્યાંક ને ક્યાંક અમારા મત મતાંતરો હતા. અમે આપણા સૌના ઈષ્ટ આરાધ્ય સારે ભારત વર્ષમાં જે હર્ષોલ્લાસનો આનંદનો માહોલ છે અને એવા સમયે સારી ભારતીય પ્રજા ઈચ્છતી હતી કે 22 જાન્યુઆરીના રોજ રામલલા છે એમના મંદિરમાં બિરાજમાન થાય.
વડોદરા જિલ્લામાંથી સોનલબેન ચિરાગભાઈ પટેલ,
આવી સ્થિતિમાં જે રીતે કોંગ્રેસે એમનો વિચાર છે એ વિરોધમાં મૂક્યો, એમાં ક્યાંક ને ક્યાંક અમારે દિલને, અમારા સૌના દિલને ઠેસ પહોંચી છે.
શ્રી દિલુભા ટેમુભા ચુડાસમા પૂર્વ ધારાસભ્ય શ્રી,
અને સાથે સાથે આદરણીય નરેન્દ્રભાઈ મોદીની વિકાસ યાત્રા જે રીતે ચાલી રહી છે અને દુનિયાના દેશના છેવાડાઓમાં જે એક વિકાસની ઇમેજ ઊભી કરી છે, આ બધા મુદ્દાઓને લઈ અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા છે.
મહીસાગરમાંથી ચૌહાણ પારુલબેન, ઠાકોર જવનસિંહભાઈ, ઠાકોર જયસિંહભાઈ, ઠાકોર દશરથસિંહજી અને ઠાકોર છગનભાઈ જાદુરા.
અચ્છા, આપની સાથે અન્ય કયા કયા સમર્થકો છે, અન્ય હોદ્દેદારો છે જે આપની સાથે આજે કેસરિયા કરશે?
આ આટલા લોકો અહીંયા મંચ પાસે આવી જશે અને વિનંતી છે કે થોડી ખુરશીની વ્યવસ્થા પણ આપણે અહીંયા કરીશું.
મારી સાથે જિલ્લા પંચાયતના 4 સભ્યો છે, સહકારી ક્ષેત્રના આગેવાનો, અમારા કોટડા સાંગાણી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિતની ડિરેક્ટરો બધા, સાથે સાથે તાલુકા પંચાયતના રાજકોટ જિલ્લાની નીચે આવતા 11 તાલુકાના જે અલગ અલગ તાલુકા પંચાયતના સભ્યો, એવા 30 તાલુકા પંચાયતના સભ્યો, યુથ કોંગ્રેસની ટીમ, એનએસયુઆઈની ટીમ, સંગઠનના અલગ અલગ મોરચાના આગેવાનો અને સામાજિક આગેવાનો, આ બધા જ લોકો છે એ મારા ઉપર વિશ્વાસ અને શ્રદ્ધા સાથે અમને શુભકામના પાઠવવા માટે અને અમારી ઉપર પૂરા વિશ્વાસ સાથે જોડાયેલા છે.
સંખ્યાની દ્રષ્ટિએ કરીએ તો કહીએ તો આપની સાથે કેટલા લોકો જોડાશે?
આપ જોઈ શકો છો, અંદાજિત 1000થી 1200ની આજુબાજુના કાર્યકર્તાઓ, આગેવાનો છે એ અમારી સાથે છે. આજે ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયા કરશે.
અચ્છા, આપે કહ્યું કે નરેન્દ્ર મોદીની વિચારધારા સાથે એનાથી પ્રેરિત થઈને આપ હાલ ભાજપમાં જોડેલો છો. શું ભાજપે આપની સાથે કોઈ કમિટમેન્ટ કર્યું છે, કોઈ ટિકિટનું કોઈ વાયદો?
કોઈ પણ નહીં. હું માત્ર ને માત્ર પાયાનો કાર્યકર્તા છું, ધરતી સાથે જોડાયેલો છું. 4 ટર્મથી જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને આવું છું. આજે પણ હાલમાં જિલ્લા પંચાયતના સભ્ય તરીકે છું, સહકારી ક્ષેત્રમાં રહેલો છું. મારા વિચારો ક્યારેય મહત્વાકાંક્ષી રહ્યા નથી. હું માત્ર ને માત્ર લોકોપયોગી કામો, લોક કલ્યાણના કામો કરવા માટે હંમેશા મારા વિસ્તારમાં તૈયાર હોઉં છું.
હલો, વિનુભાઈ ધડુક પણ અહીંયા આગળ આવી જશે.
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એનું શીર્ષ નેતૃત્વ જે કાંઈ આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે લોક કલ્યાણના કામો કરશું.
અર્જુનભાઈ, આપે કહ્યું કે લોક કલ્યાણના કામો કરીશું. એક કોમન સેન્સની વાત છે કે લોક કલ્યાણના કામો કરવા માટે પણ પાવર જોઈએ, સત્તા જોઈએ. તમારા એકલા વિચારોથી કે સારી ભાવનાથી કશું થતું નથી.
માજી જિલ્લા પંચાયતના પ્રમુખ રાજકોટના રૂપાબેન પણ આગળ આવી જશે.
તો પાવર પોઝિશન કઈ આપને ઓફર થઈ છે?
કોઈ પણ પોઝિશનની મારે વાત નથી, મારી કોઈ ડિમાન્ડ નથી, કોઈ કમિટમેન્ટ નથી. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી, એમના વિચારો, એમના જે વિકાસની વાત છે, એ બધી વાતને જે મને હૃદયસ્પર્શી વાતો થઈ છે એના હિસાબે જ હું ભારતીય જનતા પાર્ટીમાં આવું છું.
આ મંચ આગળ જે મીડિયાની બાઇક ચાલે છે એમાં અર્જુનભાઈ એક રહેશે. બાકીના મિત્રોને વિનંતી કે ફટાફટ પોતાનું સ્થાન લે.
અર્જુનભાઈ, વચ્ચે આપને અટકાવીશ એવી રીતે કે વિચારધારાની સાથે વાત છે, નરેન્દ્ર મોદીની જ્યાં સુધી વાત છે, નરેન્દ્ર મોદી 2014થી દેશના વડાપ્રધાન છે.
મીડિયાના લોકો રહેશે, બાકીના જે આગળ પાછળ ઊભા છે બધાને વિનંતી કે ફટાફટ સ્થાન લેશે. આપણે પોતાનું
વિકાસની જે વિચારધારા છે તે પણ આટલા વર્ષોથી છે. રામલલ્લાની જે વાત છે એ પણ વર્ષોથી છે કે અયોધ્યા મંદિર બનાવશે.
બધા જ લોકો પોતાનું સ્થાન લેશે.
તો પછી અચાનક જ આપનો આજે વિચાર પલટાયો કે હૃદય પરિવર્તન થયું, એનું કારણ શું?
5 મિનિટમાં જ આપણો કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યો છે. આપણા સૌના પેજ સમિતિના પ્રણેતા, ખૂબ જ દોડતા એવા આપણા લાડીલા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ કમલમમાં પહોંચી ગયા છે.
બેન શ્રી, એના સમય અને સંજોગો નક્કી કરેલા હોય છે. જ્યારે પણ સમય અને સંજોગો એના ગોઠવાય ત્યારે આ બધી વસ્તુઓ થતી હોય છે. આજનો દિવસ સમય અને સંજોગો ગોઠવાયેલા છે અને આવતી 22 જાન્યુઆરી જે રીતે રામલલા એમના મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે, આ બધા જ સંજોગો સંયોગ ભેગા થયા છે અને આ સંજોગોના સંયોગોમાં અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છીએ.
સન્માનીય મૃદુ અને મક્કમ શ્રી આપણા મુખ્યમંત્રી શ્રી પણ 2 થી 3 મિનિટમાં કમલમમાં પહોંચી રહ્યા છે. 5 મિનિટમાં જ આપણે આપણો કાર્યક્રમ શરૂ કરીશું.
અચ્છા, આખરી સવાલ, આપને કોઈ પાવર પોઝિશન ઓફર નથી કરી, પરંતુ આપને કોઈ જવાબદારી સોંપી છે?
નહીં, હાલમાં તો મારી પાસે હું જિલ્લા પંચાયતનો સભ્ય છું, મારા વિસ્તારમાં કામ કરું છું.
અહીંથી વિનંતી મીડિયા સામેથી, ભાઈ આપણે સ્થાન લઈ લઈએ.
બાકી ભારતીય જનતા પાર્ટી જે રીતે કામગીરી સોંપશે એ કામમાં અમે સૌ સાથે મળી ખંભે ખંભો મિલાવી અને વિસ્તારના લોકકલ્યાણના કામોમાં જોડાશું.
નેતાભાઈ, બધાને
જી, અર્જુનભાઈનું કહેવું છે કે અચાનક જ તેમના પક્ષ સાથે તેમના વિચારોમાં મતભેદ થયો, મતાંતર થયા અને ફાઇનલી તેઓ ભાજપમાં જોડાવાનો મન બનાવી ચૂક્યા છે અને હાલ તેઓ તેમના સમર્થકો સાથે અહીંયા
મીડિયાના મિત્રોને વિનંતી કે ડી ઝોન ખાલી કરવો પડશે.
જી
ફોર સિક્યુરિટી
કમલમમાં પહોંચ્યા છે અને હાલ
બિલકુલ ગીતા,
રીઝન આપણા સીએમ સાહેબ કમલમમાં પહોંચી ગયા છે,
તેમને કોઈ પોઝિશન ઓફર નથી કરી. હાલ તેઓ માત્ર એક સામાન્ય કાર્યકર્તા તરીકે જોડાઈ ગયા
જી બિલકુલ, જી
તો મીડિયાના મિત્રોને.
છે. જી.
આભાર આ સમગ્ર માહિતી બદલ.